કરી તેની પાસેથી 1.80 લાખ પડાવી લીધા હતા. રત્ન કલાકારનો મોબાઈલ ઝૂંટવી 1.80 લાખ ગૂગલ પે મારફતે અલગ અલગ બેંક એકાઉન્ટમાં જમા કર્યા હતા. રત્ન કલાકારે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જ્યાં ફરિયાદના આધારે પોલીસે મયુર પરમાર અને રોહિત વંશને ઝડપી પાડ્યા હતા. સુરતમાં કામરેજ વિસ્તારમાં રહેતા રત્ન કલાકાર Grindr nearby gay dating and chat application પર ચેટ કરી એક યુવાનને મળવા ગયા હતા, જ્યાં આરોપીએ રત્ન કલાકારનો નગ્ન વિડીયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપી 1.80 લાખ રૂપિયા પડાવી લીધા હતા. આ ગુનામાં પોલીસે બે લોકોની ધરપકડ કરી 80,000 રૂપિયા રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરતમાં ગે ડેટિંગ એપથી બોલાવી લૂંટ કરતી આ ત્રીજી ગેંગ ઝડપાઈ છે. આ અંગે વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરત જિલ્લાના કામરેજ તાલુકાના પાસોદરા વિસ્તારમાં 35 વર્ષીય રત્ન કલાકાર રહે છે. રત્ન કલાકારે પાંચેક દિવસ અગાઉ પ્લે સ્ટોરમાંથી Grindr nearby gay dating and chat application download કરી મિત્રો બનાવી ચેટિંગ શરૂ કર્યું હતું. આ દરમિયાન 1 ઓગસ્ટના રોજ અજાણ્યા વ્યક્તિએ હાઈનો મેસેજ કરી ચેટ કર્યા બાદ વરાછા જગદીશનગર સ્થિત જાનકી જ્વેલર્સ પાસે મળવા બોલાવ્યો હતો. રત્ના કલાકાર જગદીશનગર ગયો હતો, જ્યાં અજાણ્યા વ્યક્તિને મળ્યો હતો. આ દરમિયાન અજાણ્યો વ્યક્તિ તેને જગદીશનગરના એક મકાનમાં લઈ ગયો હતો, જ્યાં રત્ન કલાકાર બેઠો કે તાત્કાલિક જ ત્રણ અજાણ્યા લોકો રૂમમાં ઘૂસી આવ્યા હતા અને અહીં કેમ આવ્યો છો, શું કરો છો એમ કહી રત્ન કલાકારનો નગ્ન વિડીયો ઉતારી લીધો હતો અને બાદમાં ધાક ધમકી આપી પર્સ માંગ્યું હતું. રત્ન કલાકારે પર્સ ન હોવાનું જણાવી મોબાઈલ ફોન લૂંટી લઈ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી પાસવર્ડ મેળવી લીધો હતો. બાદમાં Grindr nearby gay dating and chat application delete કરી ગૂગલ પેનો પાસવર્ડ લઈ અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ 1.80 લાખ રૂપિયા ટ્રાન્સફર કરી લીધા હતા. આ સાથે કોઈને જાણ કરશે તો મારી નાખવાની અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી, જેથી રત્ન કલાકાર ડરી ગયો હતો. બાદમાં આ ઘટનાની જાણ તેના મિત્રોને કરી હતી અને જે બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયા તે અંગે બેંકમાં તપાસ કરી હતી. 50,000 રૂપિયા ભરત જેઠા ગોહિલના એકાઉન્ટમાં, 1 લાખ રૂપિયા મયુર બળદેવ પરમારના ખાતામાં અને 30,000 રોહિત નારણ વંશના ખાતામાં ટ્રાન્સફર થયા હતા. આ સમગ્ર ઘટનાની જાણ રત્ન કલાકારે વરાછા પોલીસ મથકમાં કરી હતી, જેથી વરાછા પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે મયુર બળદેવ પરમાર અને રોહિત નારણ વંશની ધરપકડ કરી છે અને 80,000 રૂપિયા રિકવર કર્યા છે. હાલ પોલીસે અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં online apps Grindr nearby gay dating and chat apps મારફતે આ કામના ફરિયાદીને અન્ય વ્યક્તિઓ સાથે સંપર્ક થયેલો અને આ સંપર્ક દરમિયાન આ એપ્લિકેશનના માધ્યમથી તેઓએ મેસેજ કરી અને ટેલિફોનિક વાતચીત કરતા આ કામના ફરિયાદીને બોલાવી, વરાછા જગદીશનગર ખાતે બોલાવી અને પોતાના રૂમમાં ચોથા માળે લઈ જઈ અને એ દરમિયાન અન્ય ત્રણ ઈસમોએ પ્રવેશી અને ફરિયાદીને ધમકી આપી અને તેના મોબાઈલથી ગૂગલ પે મારફતે રૂપિયા 1,80,000 આરોપીઓએ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવી.
અત્રે ઉલ્લેખનીય છે કે સુરતમાં ગે એપ દ્વારા યુવકોને ફસાવી લૂંટી લેવાની આ ત્રીજી ઘટના છે. આશ્ચર્યજનક રીતે આ ત્રણેય લૂંટમાં આ ગેંગ એકબીજા સાથે કનેક્ટ ન હતી. સુરતના વરાછા, અમરોલી વિસ્તારમાં ગે એપ્લિકેશન દ્વારા લોકોને શિકાર બનાવવામાં આવી રહ્યા છે. મેસેજ થકી વાત આગળ વધ્યા બાદ મળવા